નમસ્કાર, હું કેતન પટેલ અને આપ જોઈ રહ્યા છો કે કઠલાલ ડાયટમાં ઇનોવેશન ફેસ્ટિવલ, ઇનોવેશન ફેરની તૈયારી થઈ રહી છે અને રંગોળી પુરાઈ રહી છે. આપ રંગો જોઈ શકો છો ને અહીંયા રંગો રેખાબેન દ્વારા રંગોને ચાળીને તૈયાર કરવામાં આવી રહ્યા છે. અને આપણી સાથે છે વાલ્લા સાહેબ. તો હિતેશભાઈ સાથે વાત કરીએ કે કેટલા ફૂટની રંગોળી બનાવી રહ્યા છો આપ? આ બાજુ સાહેબ, જય સ્વામિનારાયણ.
નમસ્કાર.
હા,
એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ નિમિત્તે એકસો અગિયાર ફૂટની વિશાળ રંગોળી આપણે કરી રહ્યા છીએ.
જી, ખૂબ સરસ અને તમને શુભેચ્છાઓ. ખૂબ સારી રંગોળી બને અને હું તમારી સાથે જ છું. આપણે આખો દિવસ વિડીયો બનાવવાના છીએ. આનો રંગોળી કેવી બને છે એ જોવાનું છે. અને આ શમિયાણો બંધાઈ ગયો છે અને આ જોઈ શકો છો તમે, આવતીકાલની ભરપૂર મસ્ત મજાની તૈયારી થઈ ગઈ છે. બત્રીસ જેટલા સ્ટોલ અહીંયા મૂકવામાં આવ્યા છે. જુદા જુદા ખેડા જિલ્લાના શિક્ષકો દ્વારા ઇનોવેશન કરવામાં આવ્યું છે. તો બન્યા રહેજો મારી સાથે. તો તમે જોઈ શકો છો કે એમના કપડાં પણ આપણે ઝૂમ કરીને જોઈએ, કપડાની પણ ચિંતા કરી નથી. શિક્ષક છે વાલ્લા નડિયાદ સ્કૂલમાં અને એક મોટી પટ્ટી દ્વારા દોરી બીજા શિક્ષકોની મદદથી અત્યારે ડિઝાઇન પડી રહી છે. ચેક કરજો જ્યોતિષનો. અગાઉ ભાઈ પાંચસો એકાવન ફૂટની રંગોળી શ્રી હિતેશભાઈએ કરી હતી અને આ એકસો ને કેટલા ફૂટની હતી? એકસો દસ ફૂટની, એકસો અગિયાર, એકસો અગિયાર ફૂટની રંગોળી અમે બધા કરી રહ્યા છે. આખી ટીમ છે. જિગ્નેશભાઈ છે, ભાઈ અમારા, બોલો ને ભાઈ નામ, દીક્ષિતભાઈ છે, સુનિલભાઈ છે, વાલ્લા સાહેબ છે, આ રેખાબેન છે, આ પેલા સાહેબ નામ બોલજો, ઉદિત, પુનિતભાઈ. તો આ બધા મિત્રો થઈને અમે આ ઇનોવેશન ફેસ્ટિવલ કઠલાલ ખાતે જે જોડાયા છીએ, તમામ રંગોળી પૂરી રહ્યા છીએ અને સાથે મજા કરી રહ્યા છીએ. એક આ એક નવો અનુભવ છે. આપણે શ્રી હિતેશભાઈનું ઇન્ટરવ્યુ સાથે વાત પણ કરતા જઈએ કે હિતેશભાઈ, રંગોળીનો પહેલાથી શોખ છે આપને?
રંગોળી છેલ્લા દસ વર્ષથી આપણે તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ લોકજાગૃતિના ભાગરૂપે અને મંદિરના ઉત્સવોની શોભા વધે તે પ્રમાણે આપણે નિઃશુલ્ક આ કલાને આપણે આ કલા પાવન કરી રહ્યા,
નિઃશુલ્ક છે એમ ને? એટલે નાનપણથી ચિત્રકળાનો શોખ ખરો આપણને?
કલા પાવન કરી રહ્યા છીએ આપણે.
ના ના, હું શું પૂછું તમને કે નાનપણથી ચિત્રકળાનો શોખ?
હા, નાનપણથી જ.
ઓકે. આપ બીજું પણ કંઈક વિશેષ કાર્ય કરો, પેલા ઢબુડી શું કહેવાય એને?
શૈક્ષણિક પૂતળી કહેવાય.
હા, શૈક્ષણિક પુત્રીનું કામ પણ કરો છો.
હમ
તો ભાઈ આ હિતેશભાઈ છે નડિયાદ તાલુકાની, નડિયાદ તાલુકો લાગે ને, વાલ્લા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે અને આખા જિલ્લામાં ખૂબ સારું કામ કરી રહ્યા છે.
વાલ્લા પ્રાથમિક
શિક્ષણ ક્ષેત્રે રાજ્ય લેવલે કામ કરી રહ્યા છે. ફાઇનલી રંગોળી પૂરવાનું કામ છેલ્લા તબક્કામાં આવી ગયું છે. ટેન્થ ઇનોવેશન એજ્યુકેશન ફેસ્ટિવલ એવું લખાઈ રહ્યું છે અને ભાઈ શ્રી હિતેશભાઈ દ્વારા સુંદર રજૂઆત અહીંયા એમની કળાની થઈ રહી છે.
ના મળ્યો
ગર્વ થાય આવા શિક્ષકો ઉપર, જ્યારે પોતાના કપડાની પણ પરવા કર્યા વગર જ્યારે રાજ્ય કક્ષાના અને જિલ્લા કક્ષાના આવા પ્રોગ્રામમાં એમની સરાહનીય કામગીરી હોય છે.
કોઈ મળ્યો? જુઓ ને, એ તમે છોડી દીધો તો બીજો જોઈ લો.
તો ભાઈ બાજુમાં પેલા ટોપીવાળા દેખાય છે બચુભાઈ, એમને નિવૃત્ત થવામાં અઢાર મહિના બાકી છે, પણ અઢાર મહિનામાં પણ તેઓ પ્રવૃત્ત છે. અહીંયા તમે જુઓ, એક ભાઈને બે હજાર સત્યાવીસમાં રિટાયર થવાના છે, પેલા અઢાર મહિને, બંનેની એજ સરખી છે. પણ આ રંગોળી અગિયાર વાગે ચાલુ કરી હતી, વચ્ચે એક કલાકનો વિરામ પડ્યો. આપણે ટાઈમ જોઈ લઈએ કેટલા વાગ્યા છે, ચાર વાગ્યા છે, એક કલાક આપણે કાઢી લઈએ તો પણ અગિયારથી બાર, બારથી એક, એકથી બે, બેથી ત્રણ, ત્રણથી ચાર, એટલે સતત ચાર કલાકથી આ બંને મિત્રોને અમે બધા રંગોળીનું કામ કરી રહ્યા છીએ અને ખૂબ એક નવો અનુભવ અમારા માટે છે. બહુ મોટી ઘટના છે મારા માટે, કારણ કે મારો પહેલો એક્સપિરિયન્સ છે આવો. અને સાથે સાથે આ દીક્ષિતભાઈ છે જે મહેમદાવાદથી છે, રશ્મિભાઈ છે જેઓ માતરથી છે, અને બીજા મિત્રો પણ બતાવશો ત્યાં બેઠા છે, એ પણ અમારી સાથે જ જોડાયેલા છે. મંડપનું કામ અને આ બધું કામ અમારા હસ્તે છે. સાથે સાથે વિડીયોગ્રાફર તરીકે અત્યારે અમારા બહુ સરસ મજાના મહેમદાવાદના શિક્ષક વૈભવભાઈ ઉપાધ્યાય છે કે જેઓ ખૂબ જ સુંદર મજાનું કામ કરી રહ્યા છે. તો આ તબક્કે વૈભવભાઈનો પણ આભાર છે કે એમને વિડીયો ઉતાર્યો છે. આભાર.
ચાર કલાકની મહેનત બાદ આપ રંગોળી જોઈ શકો છો. અક્ષર માટે કોઈ ફોન્ટ નથી, જાતે જ લખ્યા છે. કઠલાલ બે હજાર ચોવીસ પચીસ ડાયટ. આપણે રણછોડરાયનો લોગો જોઈએ. આ ડાયટનો લોગો છે, કઠલાલ ડાયટનો. તો તમે જુઓ, ડાકોરનો ઠાકોર કમ્પ્લીટ તમને વિડીયોમાં દેખાઈ રહ્યો છે. અને ટેન્થ ઇનોવેશન એજ્યુકેશન ફેસ્ટિવલ અહીં કઠલાલ ખાતે જે યોજાઈ રહ્યો છે, એમાં ખૂબ જ સુંદર મજાનું કામ હિતેશભાઈ અને અમારી ટીમ, હિતેશભાઈના માર્ગદર્શન નીચે અમે બધાએ કર્યું છે. ગર્વ છે અમે કે ભાઈ, આ ટીમનો હિસ્સો રહ્યા, હિતેશભાઈ સાથે કામ કરવા મળ્યું. હિતેશભાઈના કપડાં તમે જોઈ શકો છો. ચાર કલાકની મહેનત, અગિયાર વાગે ચાલુ કર્યું હતું, સાડા ચારનો સમય થયો છે અને એ પોતે પોતાના કામને ફોટો પાડી રહ્યા છે. તો ખૂબ સુંદર કામ હિતેશભાઈનું છે. એના એમના કપડાં જુઓ, એમની એમની શું કહેવાય, કામ પ્રત્યેની કટિબદ્ધતાને વંદન છે. હિતેશભાઈના માર્ગદર્શન નીચે આ રંગોળી પૂરાઈ રહી છે અને હિતેશભાઈની રિટાયરમેન્ટ થવામાં બે વર્ષ બાકી છે. તમે જુઓ રંગોળી, વચ્ચે ડાયટનો લોગો અને ભગવાન આપણા રણછોડરાયની પ્રતિમા બતાવશો તમે. કેવું સુંદર મજાનું કામ કર્યું છે. સાથે સાથે હું આ તબક્કે જણાવવા માંગીશ કે જ્યારે જ્યારે શિક્ષક તરીકે જે નવા પણ લાગેલા હોય, એમના પણ એમનામાં પણ જે ઉત્સાહ ના હોય એ ઉત્સાહ હિતેશભાઈનામાં છે. છે બ્રહ્મભટ્ટ, પણ ક્યારે હિતેશભાઈ બ્રહ્મભટ્ટ કોઈ બોલતું નથી, હિતેશભાઈ વાલ્લા બોલવામાં આવે છે. એનું કારણ એવું છે કે વાલ્લા પ્રાથમિક શાળાના શિક્ષક છે, તો એમની જે ગામનું નામ છે એ એમની સર સરનેમમાં જોડાઈ ગયું છે. એ બહુ મોટી વસ્તુ છે. તો આ તબક્કે હિતેશભાઈને અભિનંદન આપવા ઘટે. અને ચોક્કસ તમે જો આ વિડીયો જોતા હો તો હિતેશભાઈનું કામ આપને કેવું લાગ્યું કોમેન્ટ ચોક્કસ કરજો અને હિતેશભાઈને પ્રોત્સાહિત કરજો. તમારા શુભેચ્છા સંદેશ એમના સુધી હું પહોંચાડીશ. આભાર.